નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પતિ પત્નીના સંબંધોને સાત જન્મના માનવામાં આવે છે, પરંતુ જ્યારે પતિ પત્નીના સંબંધ વચ્ચે જ્યારે કોઈ બીજા વ્યક્તિની એન્ટ્રી થાય છે ત્યારે આ સંબંધોની હત્યા થઈ જાય છે. આવા સંબંધોનું પરિણામ હંમેશા લોહિયાળ આવતું હોય છે. ત્યારે ફરી એકવાર આવી જે ઘટના બની છે. વલસાડ જિલ્લાના એક ગામમાં આવી જે ઘટના બની હતી, જેમાં સુખી સંસારમાં પતિ પત્ની વચ્ચે બીજા વ્યક્તિની એન્ટ્રી થતા તેમના ઘરમાં ઝઘડા થયા હતા અને બાદમાં આ ઝઘડા મોત સુધી ગયા હતા. વલસાડ જિલ્લાના ચરસાળા ગામમાં રહેતી સંગીતાબેનના લગ્ન શંકરભાઈ ચૌધરી સાથે થયા હતા. ત્યારે ગત અઠવાડિયે શંકર ચૌધરીની લાશ તેના જ ખેતરમાં મળી હતી. ત્યારે શંકર ચૌધરીના ભાઈને એવું લાગ્યું હતું કે તેના ભાઈની હત્યા કરવામાં આવી છે અને તેને પોલીસ ફરિયાદ કરી હતી. ત્યારે પોલીસે પણ આરોપીને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારબાદ પોલીસે તેમના બધા જ ઘરના સભ્યોની પૂછપરછ કરી હતી અને આ પૂછપરછમાં તેની પત્ની સંગીતાનું નિવેદન શંકા જાય તેવું હતું, માટે પોલીસે પણ તેની કડક પૂછપરછ કરી હતી અને શંકર ચૌધરીની હત્યાનો ભેદ ઉકેલાયો હતો. ત્યારે મૃતકની પત્ની સંગીતાએ જણાવ્યું હતું કે શંકર ચૌધરીની હત્યા તેના પ્રેમી સાથે મળી અને કરી હતી. સંગીતા ચૌધરી વાપીની એક કંપનીમાં કામ કરતી હતી અને તેની સાથે કામ કરતા સાહિલ સાથે તેની નજર મળી ગઈ હતી અને પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ જ્યારથી તેના પતિ શંકરને આ વાતની જાણ થઈ હતી ત્યારથી તેમના ઘરમાં ઝઘડા થતા હતા. માટે સંગીતાએ અને સાહિલે એવું નક્કી કર્યું હતું કે શંકર ચૌધરીને માર્ગમાંથી હટાવી દઈએ, જેથી તેમને તેને મારવાનો પ્લાન બનાવ્યો હતો. અને 22 તારીખની મોડી રાત્રે સંગીતાએ તેના પ્રેમી સાથે મળી અને તેના પતિની હત્યા કરી હતી અને બાદમાં તેની લાશ તેના જ ખેતરમાં નાખી દીધી હતી. હાલ પોલીસે આ બંને આરોપીને ઝડપી પાડ્યા છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે.